ભારતીય જનતા પાર્ટીને અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, તાજ પલટેંગે, તખ્ત પલટેંગે, ભ્રષ્ટાચારીઓ કા શાસન પલટેંગે. કોંગ્રેસ એક હુંકાર સાથે પ્રજાની સાથે લઈ અને વિવિધ આંદોલનો ચલાવી રહી છે, ત્યારે રાજકોટની અંદર ચૌદસો કરોડના ખર્ચે આંબા આંબલી બતાવીને ભારતીય જનતા પાર્ટીએ જે નવું એરપોર્ટ બનાવવાની વાત કરી હતી, આજે વાતનો ગુબારો ફૂટી ગયો છે અને હવા ગુબારામાંથી હવા નીકળી ગઈ છે. કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ કક્ષાની જે વાત હતી એ વાતનો છેદ ગઈકાલના મીડિયાના માધ્યમથી રાજકોટની જનતાને ખબર પડી છે. ત્યારે આ એક માત્ર મત લેવા માટેનું રાજકારણ કરવામાં આવ્યું હતું. રાજકોટની પ્રજા સાથે, સૌરાષ્ટ્રની પ્રજા સાથે ગદ્દારી કરવામાં આવી છે અને માત્ર હવાના હવા હવાઈના સપનાઓ દેખાડી અને મત લીધા બાદ આજે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કેન્દ્રનું હોય, રાજ્યનું હોય કે રાજકોટનું હોય, એ નેતૃત્વ વામણું પુરવાર થયું છે. રાજકોટની પ્રજાની મજાક થઈ છે. ત્યારે રાજકોટનું જે એરપોર્ટ ચૌદસો કરોડના ખર્ચે બન્યું છે, એરપોર્ટની અંદર મોટા પાયે બાંધકામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે. વર્તમાનપત્રોના માધ્યમથી આપ સૌ જોઈ શકો છો કે પહેલા જ વરસાદે એનો ડોમ છે એ ઢળી પડ્યો છે. સાથે સાથે જે વિસ્તારની અંદર એરપોર્ટ બનાવવામાં આવ્યું છે, એરપોર્ટના વિસ્તારની અંદર પૂર્વ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હોય, પૂર્વ મુખ્યમંત્રી હોય, પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ આગેવાનો હોય, એ લોકોને જમીનમાં માલામાલ કરવા માટે તેના એરપોર્ટની એક જાહેરાત કરવામાં આવી હતી અને જ્યાંથી રાજકોટનું એરપોર્ટ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે ત્યાં પણ રાજકોટના બિલ્ડરોને મોટા પાયે ફાયદો થાય અને ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયની અંદર કરોડો રૂપિયાના ફંડ આવે અને પ્રજાનું જે થવું એ થાય, આ પ્રકારના જે ધ્યેયથી ભારતીય જનતા પાર્ટી કાર્ય કરી રહી છે.
આજનો કઈ રીતનો વિરોધ છે?
ત્યારે કોંગ્રેસ પાર્ટી છે એ આજે ભારતીય જનતા પાર્ટીનો જે ગુબારાનું હવામાન કર્યું હતું એ અમે આજે ગુબારા રૂપી હવામાનના જે પ્લેન છે ઉડાડી અને ભારતીય જનતા પાર્ટીએ જે ભ્રષ્ટાચાર આચર્યો છે એ ભ્રષ્ટાચારના જે રૂપિયાઓ છે એ રૂપિયાનો વરસાદ ભારતીય જનતા પાર્ટી પર વરસી રહ્યો છે. ત્યારે આ ખોટા રૂપિયાનો વરસાદ અમે વરસાવી અને ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે જો તમારું હજી પેટ ન ભરાતું હોય તો આ રૂપિયા અમારી પાસેથી લઈ જાઓ, પણ રાજકોટની જનતાને પૂરી સુવિધા આપો.